હેલો ફ્રેન્ડ્સ, તો ના દાળ પલાળવાની ઝંઝટ કે ના આથાની ઝંઝટ, આજે આપણે nasta માટે સુરતનો ફેમસ એવો એકદમ ઇન્સ્ટન્ટ surtilocho બનાવીશું. બહુ ટેસ્ટી એવો લોચાના મસાલા અને ચટણી સાથે બનાવીશું. તો જ્યારે પણ તમને locho ખાવાનું મન થાય તો આવો સરળ રીતે તમે ક્યારેય ન બનાવ્યો હોય તેવો surtilocho બનાવીશું, એ પણ એકદમ ઇન્સ્ટન્ટ. તો ચલો શરૂ કરીએ. તો મેં અહીંયા એક વાટકી ચણાની દાળ લીધી છે, 4થી 5 ચમચી જેટલી ઉડદની દાળ લીધી છે અને એક વાટકીથી અડધા પૌવા લીધા છે. તો એકદમ સારી રીતે કોરા કપડાં વડે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મેં અહીંયા સાફ કરી લીધું છે અને એક વાટકીમાં મેં તેને મિક્સ કરી લીધું છે. હવે આપણે તેને મિક્સર જારમાં નાખી દઈશું અને દરદરું ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાનો આપણે આ લોટને, એકદમ દરદરો કરકરો લોટ કરવાનો છે. તમે જેમ જોઈ શકો છો તે રીતનો. હવે આપણે તેને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો બસ આ જ રીતનો લોટ રાખવાનો છે આપણે બધા. તો હવે અહીંયા મેં તીખા લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરી છે, અડધી ચમચી હળદર નાખી છે, ચપટી હિંગ નાખી છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. 1થી 1.5 ચમચી જેટલું તેલ નાખ્યું છે અને એક વાટકી ભરીને મેં અહીંયા ખાટું દહીં લીધું છે. તમારી પાસે દહીં ના હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધી વસ્તુને એકદમ સારી રીતે પહેલાં વગર પાણી નાખી મિક્સ કરી લઈશું અને હવે થોડું થોડું પાણી એડ કરીશું. અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હજુ પણ આપણે થોડું પાણી એડ કરીશું.
2થી 3 વાટકી જેટલું પાણી એડ કર્યું છે મેં અહીંયા બધું થઈને. અત્યારે મેં 1.5 વાટકી પાણી એડ કર્યું છે. તો બસ એકદમ સરસ બેટર રેડી થઈ ગયું છે. તો હવે તેને આપણે 10 મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું. હવે ત્યાં સુધી આપણે લીલી ચટણી બનાવી લઈશું, જે લોચા સાથે ખાવામાં આવે છે. તો તેના માટે મિક્સર જારમાં દાંડી સાથે થોડા ધાણા, પુદીનાના પાન, તીખા લીલા મરચાં 4-5 જેટલા, આદુનો ટુકડો, મીઠાશ માટે 1થી 1.5 ચમચી જેટલી ખાંડ, એકદમ સરસ ટેસ્ટ માટે 1 ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. લીંબુનો રસ નાખીશું અહીંયા એક મોટા લીંબુનો. અને મેં અહીંયા મગફળી લીધી છે, તમે ખમણ પણ લઈ શકો છો અથવા તો સેવ પણ લઈ શકો છો, જે તમારી પાસે હોય એ. હવે થોડું પાણી નાખી દઈશું, અડધી વાટકીથી પણ ઓછું. મીઠા લીમડાના પાન નાખીશું અને એકદમ સરસ પીસી લઈશું આપણે આ ચટણીને. બસ આ જ રીતની આપણે ચટણીને રેડી કરવાની છે. તો રેડી છે લોચા સાથે ખવાતી એકદમ ટેસ્ટી લીલી ચટણી. તો ચલો હવે આપણે મસાલો બનાવી લઈએ લોચા સાથે. તો અહીંયા એક વાટકીમાં મેં 1 ચમચી ભરીને ચાટ મસાલો નાખ્યો છે, અડધી ચમચી મરી પાવડર નાખ્યો છે. અહીંયા મેં સંચર પાવડર નાખ્યો છે, તમારે પણ સંચર પાવડર જ નાખવાનો છે, મીઠું નથી નાખવાનું. વરિયાળીનો પાવડર નાખ્યો છે અહીંયા અડધી ચમચી. કાશ્મીરી લાલ મરચું મેં અહીંયા 1 ચમચી ભરીને નાખ્યું છે. જો તમને વધારે તીખાશ પસંદ હોય તો તમે તીખું લાલ મરચું પણ નાખી શકો છો. અને 1 ચમચી નાખ્યું છે ધાણા જીરું પાવડર. હવે તૈયાર છે આપણો લોચા સાથેનો મસાલો. તેને મિક્સ કરી લઈશું. એકદમ ચટપટો ચટાકેદાર લોચાનો મસાલો રેડી થઈ ગયો છે. તો ચાલો હવે રેસ્ટ કરવા મૂકેલું બેટરને પણ ચેક કરી લઈએ. તો બેટરે બધું જ પાણી શોષી લીધું છે. તો હવે આપણે પાણી ઉમેરવું પડશે. તો મેં અહીંયા 1 વાટકી પાણી લીધું છે, તેને થોડું થોડું કરી આપણે પાણી ઉમેરીશું. આ બેટર આપણે ખમણ કરતાં વધારે થોડું ઢીલું રાખવાનું છે.
એટલે જે પ્રમાણે હું પાણી નાખી રહી છું અને જે રીતનું બેટર રેડી કરી રહી છું, તમારે પણ એ જ રીતનું બેટર રેડી કરવાનું છે, જેથી locho એકદમ પરફેક્ટ બને. તો બસ આ જ રીતનું આપણે બેટર રેડી કરવાનું છે, થોડું ઢીલું, જે રીતનું તમે જોઈ રહ્યા છો તે રીતનું. તો બેટર રેડી થઈ ગયું છે. તો મેં અહીંયા સ્ટીમરને પણ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. જ્યાં સુધી પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે ડીશ પર તેલ નાખી ડીશો ગ્રીસ કરી લઈશું. જો તમારી પાસે સ્ટીમર ના હોય તો તમે થાળીમાં પણ આ પ્રોસેસ કરી શકો છો. તો હવે બેટરમાં ઈનો નાખ્યો છે મેં અહીંયા એક ચમચી ભરીને, અને તેની પર થોડું પાણી નાખી દઈશું જેથી ઈનો એક્ટિવેટ થઈ જાય અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ફટાફટ પછી તેને આપણે થાળીમાં ટ્રાન્સફર કરી લઈશું. જો તમારી પાસે સ્ટીમર ના હોય તો તમે મોટા તપેલામાં પણ આ જ રીતે સ્ટીમ કરી શકો છો. હવે ફટાફટ આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું લોચાને અને એકદમ સરસ ફેલાવી લઈશું. એકદમ વધારે નથી ભરવાનું, થોડી જગ્યા ખાલી રહેવા દેવાની છે. ડીશમાં અડધે સુધી જ આપણે આ બેટરને નાખવાનું છે. તો બસ એક માપ સરખું કરી લીધું છે બેટરને. હવે તેની પર જે આપણે લોચાનો મસાલો બનાવ્યો હતો તેને નાખી દઈશું. તમે વધારે ઓછો તમારા પસંદ પ્રમાણે મસાલો નાખી શકો છો. એકદમ ચટપટો ટેસ્ટ આવે છે. તો અહીંયા મેં બંને ડીશોમાં મસાલો નાખી દીધો છે. તો હવે પાણી પણ ઉકળી ગયું છે. તો ડીશને હવે આપણે સ્ટીમ થવા માટે મૂકી દઈશું અને આપણે 10 મિનિટ જેવું જ સ્ટીમ થવા દેવાનું છે, છેલ્લામાં છેલ્લા 12 મિનિટ જેવું, તેથી વધારે બિલકુલ સ્ટીમ નથી કરવાનું. તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે અને 10 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો ચાકુની મદદથી ચેક કરી લેવાનું. તો ચાકુ એકદમ ક્લિયર બહાર આવે છે અને 10 જ મિનિટમાં locho એકદમ પરફેક્ટ સ્ટીમ પણ થઈ ગયો છે. તો હવે તેને આપણે સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું. જો તમે વધારે 10 મિનિટથી ઉપર તેને સ્ટીમ કરશો તો locho ઓવરકુક થઈ જશે, એટલે તમે કમ્પ્લીટ માપ પ્રમાણે જ કૂક કરજો. એ 10 મિનિટમાં આરામથી કૂક થઈ જાય છે.
તો 10 મિનિટ પછી તમે ચેક કરી લેજો, જે રીતે મેં તમને બતાવ્યું છે તે રીતે. હવે ગરમ ગરમમાં જ આપણે તેની ઉપર સિંગતેલ નાખી દઈશું. તમે બટર અથવા તો ચીઝ પણ નાખી શકો છો, તમને જે પસંદ હોય તે પ્રમાણે. અને તાવીથાની મદદથી આપણે લોચાને ડીશમાંથી અલગ કરી લઈશું. તો એકદમ આસાનીથી locho એકદમ પરફેક્ટ રેડી થયો છે. તમે જોઈ શકો છો તેમ locho લોચાની રીતે જ એકદમ સરસ લોચા જેવો જ થાળીમાં નીકળે છે. તો એ જ રીતે આપણે બધા જ લોચાને એક બીજી ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ એકદમ પરફેક્ટ રીત છે, ના આથો લાવવાની ઝંઝટ કે પછી દાળ પલાળવાની પણ ઝંઝટ વગર એકદમ ઇન્સ્ટન્ટ આ locho પરફેક્ટ રેડી થાય છે. તો બસ એ જ રીતે આપણે લોચાને ડીશમાં ટ્રાન્સફર કરી લીધો છે. હવે જે આપણે લોચા સાથે ખવાતી ચટણી રેડી કરી છે તેને પણ સાઈડ પર મૂકી દઈશું. આ પરફેક્ટ કોમ્બિનેશન છે. તમે આની પર થોડો વધારે લોચાનો જે આપણે મસાલો બનાવ્યો છે તે નાખી શકો છો, પણ ટેસ્ટ કરીને નાખજો, વધારે ઓછો ના થઈ જાય એટલા માટે. થોડી ડુંગળી નાખી દઈશું એકદમ ઝીણી સમારેલી. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ જે surtilocho છે એમાં ડુંગળી નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને જો તમે ખાતા હોવ તો ડુંગળી નાખવાનું બિલકુલ ના ભૂલતા. હવે એકદમ જે પાતળી સેવ આવે છે તેને નાખી દઈશું આપણે, અને થોડા તાજા ધાણા પણ નાખીશું. તમને વધારે તેલ પસંદ હોય તો તમે જ્યારે સર્વ કરો ત્યારે થોડું વધારે તેલ પણ નાખી શકો છો. તો એકદમ ઇન્સ્ટન્ટ એવો surtilocho ચટણી અને મસાલા સાથે રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને તમે લોચોની રેસીપી ટ્રાય કરો તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. લાઈક જરૂરથી કરજો અને ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડ્સમાં મારા વિડીયોને જરૂરથી શેર કરજો. Thanks for watching.